મિત્રો, આજના વિડીયોમાં આપણે આદેશની રીતનો બીજો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલા હજી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. આ બે સમીકરણ છે. આ પહેલું સમીકરણ. હવે આ સમીકરણમાં આપણે ત્રણ અને બે નો લસા કાઢીશું. તો ત્રણ અને બે નો લસા કેટલો? છ. ત્રણ દુ છ, બે તાલી છ. છેદમાં કશો નથી એટલે એક સમજવાનો, તો એક ગુણ્યા છ તો છ. તો two S plus three T બરાબર છત્રીસ, સમીકરણ નંબર બે. તો હવે આપણે કઈ રીત કરીએ છીએ? આદેશની રીત. તો આદેશની રીતમાં શું કરતા કરવાનું હોય છે? કર્તા બનાવવાનો હોય છે, x કાં તો y ને, રાઈટ? તો સમીકરણ એક માંથી s ને કર્તા બનાવું છું તો s બરાબર શું થાય? Three plus t. હવે s ની કિંમત શેમાં મૂકીશ? સમીકરણ બે માં. તો s બરાબર three plus t એ સમીકરણ બે માં મૂકતા, જ્યાં s દેખાય તો કેટલા મૂકવાના? Three plus t. તો ટુ s ની જગ્યાએ three plus t plus three t બરાબર છત્રીસ. તો માટે બે તાલી છ, બે ગુણ્યા t તો બે ટી પ્લસ ત્રણ ટી બરાબર છત્રીસ. તો બે ટી વત્તા ત્રણ ટી તો પાંચ ટી, છ પ્લસમાં છે તો માઇનસમાં જશે, માટે રાઈટ. હવે ટી જોડે પાંચ ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં. પાંચ છ ત્રીસ, તો માટે ટી બરાબર છ. હવે ટી બરાબર છ એ આપણે શેમાં મૂકીશું? આપણે જે એસ સ્વરૂપ શોધ્યું છે એમાં. તો લખીશું કે ટી બરાબર છ એ એસ બરાબર થ્રી પ્લસ ટી માં મૂકતા, તો એસ બરાબર થ્રી પ્લસ ટી ની જગ્યાએ કેટલા? છ. તો માટે એસ બરાબર નવ. લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એસ બરાબર નવ અને ટી બરાબર છ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.